જય માતાજી મિત્રો, હું છું Mehul Mahera અને આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. તો આજે આવી ગયા છે આપણે ખેતરમાં પાણી વારવા માટે, કે કાલના બ્લોગમાં મેં કીધું જ હતું અને એ બ્લોગ આજે અપલોડ કર્યો છે, તો એ પણ જોઈ આવજો જઈને. અને આપણે આવી ગયા છે, પાણી પહેલાં ખાતર નાખી દીધું અને અત્યારે પાણી ચાલુ કરી દીધું છે. હજુ એક જ પાર્યું થયું છે, બધું બાકી છે. હું ને કાકા બંને આવી ગયા છે. તો પાણી હમણાં જ ચાલુ કર્યું છે, તો એક બાજુ થયું છે અને એક બાકી છે. અને પાણી થોડું થોડું આવે છે, ધીમું આવે છે, માટે ટાઈમ લાગે છે. અત્યારે તો અમે બંને જ છીએ. જીતુ કાકા હતા પણ એ ગયા છે બીજા ખેતરમાં, માણસ આવે છે નીંદવા નેદવા માટે, તે જોવા માટે ગયા છે. દાદા ત્યાં ચાર કાપે છે અને અમે બે અત્યારે પાણી વાળી રહ્યા છે. તો આ છે અમારી ખેતીની ખેડૂત લાઈફ, ફાર્મિંગ લાઈફ, જોઈ શકો છો. તો મિત્રો, ઓલમોસ્ટ આપણું અડધું ખેતર પાણી પીવાઈ જવા આવ્યું છે. અડધા ખેતરમાં એમાં બાકી છે, ત્રણ પારિયા બાકી રહ્યા છે. કાંઈ પારિયા પણ મોટા મોટા છે, પણ અડધું ખેતર પૂરું થઈ જવાનું છે અને અડધું ખેતર બાકી રહ્યું છે. હવે એમાં એક પારીઓ બાકી છે. આ સાઈડ તમે જો, અહીંયા બળિયાદેવ મહારાજનું મંદિર છે, અહીંયા ભઠ્ઠો ચાલે છે અને ગઈકાલથી ભઠ્ઠાવાળાનું કામ પણ ચાલુ થઈ ગયું છે. તો દાદા ગયા છે બીજા ખેતરમાં, મજૂરો આવ્યા છે તેમને ચા આપવા માટે, કે પાંચ છ બૈરા આવ્યા છે નેદવા માટે અને આપણે પાણી વાળી રહ્યા છે. જીતુ કાકા ઘરે ગયા છે, એમને સેવાલિયા જવાનું છે અને બે જણા ત્યાં બેસી રહ્યા છે. એ એક એક ભાઈ ટાઈમ પાસ કરવા માટે આવે છે ખાલી, અને એક કાકા આવે છે. અમે બંને પાણી વાળતા હતા, તો કામમાં બહુ લોડ નથી, પાણી વાળીને બેસી જ રહેવાનું છે. તો આપણે પાણું પાણી પૂરું કરી દઈએ. તો મિત્રો, તમે દેશી વાંદરો જોઈ શકો છો, ગામડાનો દેશી વાંદરો. આ વાંદરો છે જે લીમડા પર ચડી ગયો છે. દરેક મોઢું બતાવજો ને ભાઈ, તમે જોઈ શકો છો. તો આ વાંદરા જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો.
તો મિત્રો, અત્યારે ખેતરમાં આપણે એકલા જ છે, કારણ કે જીતુ કાકા સેવા નાહી ગયા છે, દાદા પેલા ખેતરે ગયા છે અને મારી સાથે જે પાણી વાળવા માટે આવે છે ઘરે જમવા માટે ગયા છે, તો એ આવશે પછી આપણે જઈશું. તો સોરી મિત્રો, ફોન આવી ગયો હતો ઘરેથી, માટે વચ્ચે વિડીયો બંધ કરવી પડી. અને જો વિડીયો ચાલુ હોય ને ફોન આવે તો રિંગનો અવાજ પણ આવી જાય છે વિડીયોમાં, તેથી વિડીયો બંધ કરવી પડે છે. તો અત્યારે લગભગ અડધું પાણી પૂરું થઈ ગયું છે, અડધું પૂરું થઈ ગયું છે અને અડધું બાકી રહ્યું છે. મારી સાથે જે પાણી વાળતો હતો એ ઘરે ખાવા ગયો છે અને હું અત્યારે ખેતરમાં એકલો છું. જોઈ શકો છો, એ બાટલું પાણી પતી ગયું છે અને આ બાજુ આ પાણીમાં ચાલુ છે અને પેલી સાઈડ બે બાકી છે બીજા, એ બંને નાના છે. તો કે આ એક જ મોટું છે જેમાં વાર લાગશે, કારણ કે આ પહોળું પાડ્યું છે અને બીજા બે જે નાના છે તેમાં બહુ વાર નહીં લાગે. તો અત્યારે લગભગ સાડા દસ અગિયાર જેવો ટાઈમ થયો છે, એક્ઝેક્ટલી નથી ખબર, અગિયાર સવા અગિયાર થઈ ગયા છે. તો સવા અગિયાર એટલે લગભગ એક એક કે દોઢ વાગે પાણી પૂરું થઈ જશે. અત્યારે તો હું એકલો જ છું અને પેલા કાકા જે આ જમવા માટે ઘરે ગયા છે તે પાછા આવે પછી હું જમવા જાઉં અને એ બેસશે, કારણ કે આ જે પહોળું પાડ્યું છે તેમાં જ ટાઈમ જતો રહેશે. કારણ કે પેલા નાના પાડ્યા હતા તેમાં પણ અડધો અડધો કલાક પાણી ગયું છે, અડધો કલાક ઉપર પાણી ગયું છે, તો આમાં પણ ટાઈમ જશે જ. ત્યારના અમે બે ત્રણ જણા હતા તો ટાઈમ પાસ થતો હતો, અત્યારે એકલો જ છું. તો કે અહીંયા પાણી વાળવાનો બહુ એટલો બધો લોડ નથી, વાળીને બેસી રહ્યો છું. હવે પતે પછી જઈશ. તો આપણે રાહ જોઈએ હવે કાકા, ત્યાર પછી આપણે પણ જમવા જઈએ. તો મિત્રો, કાકા જમીન આવી ગયા છે અને આપણે હવે જઈ રહ્યા છે જમવા માટે. અને દાદાને બા હજુ પણ ખેતરમાં નીંદવાનું કામ ચાલે છે, કારણ કે ઘાસ બહુ થઈ ગયું હતું. કરબડી કાઢ્યા પછી અત્યારે ઘાસ ઓછું છે. તો હવે આપણે પણ જમી લઈએ અને ફટાફટ જવું પડશે, કારણ કે ખેતરમાં કાકા એકલા છે. તો ચાલો હવે આપણે જમી આવીએ, પછી ખેતરમાં જઈએ. તો મિત્રો, આપણે ખેતરમાં પાછા આવી ગયા છે જમીને. જોઈ શકો છો, જે પાળિયામાં હું પાણી વાળીને ગયો હતો હજી એમાં જ ચાલુ છે. કે અડધું જ થઈ ગયું હતું ત્યાર પછી ગયો હતો તો પણ હજુ પત્યું નથી, કારણ કે આ મોટું પાડ્યું છે.
અમુક નાના છે અને અમુક મોટા છે. કાંઈકલા બે ગયા હતા, આપણે પણ આવી ગયા છે. હવે પેલી સાઈડનું પીવાઈ ગયું ને, તો પડ્યા બાકી છે, પણ આમાં બહુ ટાઈમ જાય છે. તો હવે આપણે આટલું પૂરું કરી દઈએ. તો મિત્રો, આપણે લાઈન બદલી કાઢી છે અને છેલ્લા બે જ પાર્યા બાકી છે. આ ત્યાં આડી પાડી મારે છે. તો કે હવે બે જ પારિયા બાકી રહ્યા છે અને આપણે લાઈન પણ પલટી નાખી છે અને લાઈન બદલતા બદલતા પલટી પણ ગયા છે. તો કે બહુ પલટ્યા નથી અને સારું થયું કે બહુ પેન્ટની ઉપર ના આવ્યો, નહીંતર મોબાઈલ પણ પલટી જાત. તો અત્યારે હું તો બેઠો છું લાઈન બદલીને અને કાળી પાડી મારવા ગયા છે. જો કે જરૂર તો નથી, પણ બેઠું ભરી દઈએ છીએ, કારણ કે હજુ રોપવાનું કાલે છે, કારણ કે દાદાને લેટ થઈ ગયો અને કાળી માટી છે તો પાણી સુકાતા પણ વાર લાગશે. તેથી હવે કાલે જ રોપશે, કાલે સવારે. તો છેલ્લા બે પાળિયા વાની રહ્યું છે અને આપણે લાઈન પણ બદલી નાખી છે. તો હવે બેસીએ અહીંયા, પછી પાણી બદલવાનું થાય ત્યારે જ ઊભું થવાનું છે હવે. તો ચાલો આપણે પછી હવે મળીએ, પાણી પૂરું કરી દઈએ. તો મિત્રો, ફાઇનલી ખેતરમાં પાણી પતી ગયું છે, તમે જોઈ શકો છો. અને ખેતરમાંથી આપણે આવી ગયા છે સીધા બાઇક ઉપર, કારણ કે જેમના ખેતરમાં પાણી વાર્યું એમના ભાઈના ત્યાં ખેતરમાં દરું નાખવા માટે ગયો હતો બાઇક લઈને, કારણ કે ભાઈ ખેતરમાં છે અને બીજો કોઈ ડ્રાઈવર હતો નહીં. તો હું ગયો હતો ધરું નાખવા માટે અને આજે તો થાકી ગયો છું, કારણ કે લગભગ ત્રણ વાગી ગયા છે. તો આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ, પછી મળીએ એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં અને નવા કન્ટેન્ટ સાથે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.